નમસ્કાર ખેડૂત મિત્રો, આજરોજ અમે વેરાવળ વિસ્તારના મેઘપુર ગામના એક પ્રગતિશીલ ખેડૂત, જેમણે પોતાના નારળીના બગીચામાં નેટસર્ફની બાયોફિટ ટ્રીટમેન્ટ ઉપયોગ લઈ રહ્યા છે અને અત્યારે બહુ સરસ એવું રિઝલ્ટ એમને નારળીમાં મળ્યું છે. તો આજે આપણે ખેડૂતોને એમની મુખેથી જ જાણીશું અને ખેડૂતોને એમનો અભિપ્રાય જોશું કે નારળીમાં કેવું ઉત્પાદન છે અને હાલ કેવો ફાયદો થયો છે. શું નામ તમારું આખું?
લાખાભાઈ, લાખા રાજા જેઠવા.
તમારું ગામ લાખાભાઈ?
મેઘપુર, વેરાવળ, ગીર સોમનાથ.
મેઘપુર અને તાલુકો? વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. ઓકે લાખાભાઈ, આપણી જે આ નારળિયું જબરદસ્ત દેખાઈ રહ્યું છે, આ કેટલા વીઘાની ટોટલ નારળી છે તમારે?
આ ટોટલ નારેલી મારે 8 વીઘાની.
8 વીઘાની. એમાં આ નારળી કેટલા વર્ષની છે?
આ રોપડા છે એ 3.75 વર્ષના.
3.75 વર્ષના રોપડા છે. ઓકે, અને બીજી મોટી નારળી છે?
બીજી મોટી છે.
ઓકે ઓકે, એટલે 375 ઉપર નારળિયું છે આપણે.
હા
ઓકે ઓકે, હવે આપણે જે આ નારળીમાં અત્યારે જબરદસ્ત ફાલ દેખાઈ રહ્યો છે, અત્યારે તમે કોઈ પણ નારળીની અંદર તપાસ કરો તો આવા જોરદાર ફાલ અત્યારે અહીં લાગ્યો છે. તો લખાભાઈ, હાલ લોકોને નારળીમાં મોટામાં મોટો પ્રોબ્લેમ એ છે કે ફાલ તો આવે છે પણ ખરવાનો પ્રોબ્લેમ બહુ રહી છે.
હા,
અને સાથે તો તમારે એટલું સારું રિઝલ્ટ આવ્યું તો એમાં આ જે તમારી નારળીયું છે એમાં કઈ પ્રોડક્ટનો વપરાશ તમે લવ છો?
અમે આ નેટસર્ફ કંપનીનો આ ટીમરીસ ને બાયો 99.
આ સ્ટીમ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ વાપરો છો, બરોબર? આ સ્ટીમરીજ, બાયો 99 અને આપણા બેક્ટેરિયા ફોર્મમાં આવે છે એ બધું, આ એનપીકે, આ સેટ ને ઝીંક ને આનો બધીનો ઉપયોગ તમે લવ છો.
હા, યસ, NPK powder.
આના કેટલા ડોઝ લીધા છે?
અત્યારે મેં 2 ડોઝ આપેલા, 3 2 આપ્યા હતા, ત્રીજો.
બે ડોઝ આપ્યા અને ત્રીજો ડોઝ આ ચાલુ કરવાનો છે.
હા,
ઓકે, બે ડોઝ આપ્યા છે. ઓકે, તો બે ડોઝ આપ્યા. આ વપરાશ નતા કરતા લાખાભાઈ, ત્યારે પ્રોબ્લેમ શું હતો નારળિયુંમાં?
ત્યારે એટલું પ્રોડક્શન નહોતું આવતું, ડાઘે બહુ ત્રોપામાં થતા ને એટલું પ્રોડક્શન નહોતું મળતું એમ.
એટલે ફાલ આવતો એ
ફાલ આવતો ને વધારે પડતો ખરી જતો ફાલ.
ખરી જતો, બરોબર, અને ઉત્પાદન એટલું જોવા નહોતું મળતું.
ઉત્પાદન
અત્યારે
અત્યારે ઉત્પાદન વ્યવસ્થિત છે, ખરો પણ ઓછો છે, ઉત્પાદન એ સારું છે.
હા, ઓકે, હમણાં તમારે પાળવાના ચાલુ છે, અહીંયા તમે જોવો તો કાપવાના ચાલુ છે, બરોબર. તો આ ઉપયોગ નતા કર્યા પહેલા ત્યારે ત્રોપા કેટલા ઉતરતા?
ત્યારે એટલા નતા, રોપડામાં તો ખાલી 400-500 નીકળતા, આ તો સારું જ છે અત્યારે.
400 500. અને અત્યારે તમને શું લાગે કેટલા નીકળશે?
અત્યારે આજે એમ કે 1000-1200 આ પહોંચી ગયો એમ.
ઓકે, ડબલથી પણ વધારે ફાયદો આમાં થઈ ગયો.
હા, ડબલ.
અને જે મોટી નારળી છે એમાં
મોટી નારેલીની અંદર પેલા 1200, 1400, 1500 એવું નીકળતું, અત્યારે એમાં 3000, 3500ની આજુબાજુ.
તો એ નારળીઓ કઈ બાજુ જરાક બતાવીશું આપણે ખેડૂતોને, બરોબર?
હા, યસ.
તો જરાક ત્યાં પણ આપણે જોઈ લઈએ, બરોબર. તો આપણે અહીંયા જરાક દરેકે દરેક નારળીમાં લાખાભાઈ જે કહી રહ્યા છે તે પ્રમાણે કે ભાઈ જે 400 500 માણ માણ ઉતરતા હતા એ અત્યારે 1200 1500+ અત્યારે મતલબમાં આ પાડવાના ચાલુ છે. તમે દરેકે દરેક નારળીમાં આ ખાલી ત્રોપાની સાઇઝ મિત્રો જોઈ શકો છો, બરોબર? એ પણ બહુ જોરદાર બની છે. અને કોઈ પણ નારળી તમે જો, કોઈ પણ નારળી તો એમાં જોરદાર ફાલ અત્યારે અહીંયા લાગેલો છે. ખરાનું પ્રમાણ પણ એકદમ ઓછું છે. અને આ તમે જોઈ શકો છો કે આ નવો ફાલ તો પાડી લીધો છે, પણ અત્યારે જૂનો ફાલ તો પાડી લીધો, પણ નવો ફાલ પણ અહીંયા એટલો જ લાગેલો છે. તો આ આપણે નજરની સામે છે કે જે લાખાભાઈ કહી રહ્યા છે એનો આખો જે નવો બગીચો છે પણ એટલું જોરદાર રિઝલ્ટ છે. હવે આપણે બાજુમાં જ એમનો જૂનો બગીચો છે કે જેમાં ખરાનું પ્રમાણ બહુ હતું અને લોટણમાં ઉત્પાદનમાં કેવું હતું પહેલાં લાખાભાઈ, આ ઉપયોગ પહેલાં?
લોટન નારેલી. આની પેલા આમાંથી 1200, 1100 એવી રીતના વધુમાં વધુ 1400 ની આજુબાજુ નીકળતા.
ઓકે, બહુ કેટલી નારળીમાંથી?
એ 150 નારેલી છે.
ઓકે, અને એટલો જ નીકળતો.
હા,
અને અત્યારે તમે મિત્રો જોઈ શકો છો કે આમાં જે અટાણે ફાલ લાગેલો છે, લાખાભાઈ કેવું દેખાઈ રહ્યું છે?
ને અત્યારે તો આમાં વધારે પ્રોડક્ટ, અત્યારે 3500ની આજુબાજુ.
પુષ્કળ પ્રોડક્શન છે. શું વાત છે, એટલે 1200 1500ની જગ્યાએ અત્યારે 3500 ઉપર, ઓકે, એના ઉપર થઈ ગયું છે, બરોબર.
હા, 3.5 જેવું થઈ ગયું.
તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા સીધા 2000 ઉપરના ત્રોપાનો પણ આમાં વધારો થયો છે. તો અહીંયા પાડવાના પણ ચાલુ છે ને આપણે?
હા, યસ.
ઓકે ઓકે, તો આપણે એનું પણ પૂછશું કે અહીંયા જે પાડવાના ચાલુ, તમે જોઈ શકો છો કે જે અહીંયા રોપાનું બંધારણ છે તે પણ, અને સાથે સાથે નારળીની જે ગ્રીનરી છે લાખાભાઈ, એમાં કેવું રિઝલ્ટ મળ્યું?
હા, એમાંય ઘણો બધો હોય, એકદમ શાઇનિંગ નારેલીની આવી ગઈ અત્યારે.
તો ખેડૂત ભાઈઓ જે ખર્ચા કરે છે કેમિકલના, તો એની જગ્યા ઉપર આ પ્રોડક્ટ એમને ફાયદાકારક થાય કે ન થાય?
મારી દ્રષ્ટિએ તો આ પ્રોડક્ટ એકદમ ફાયદાકારક છે, કારણ કે જમીનને પણ એટલું નુકસાન નથી કરતી. પછી આપણે મજૂરી ખર્ચ પણ ઓછો હોય.
ઓછો, હા,
દ્રાવણ કરીને આપણે એક એક લીટર ઘરના ખાલી 2-3 જણા હોય તો બધાને પાઈ દઈએ.
પાઈ શકીએ, બરોબર.
હા હા,
એટલે એ પણ ફાયદો થાય. અને ખર્ચાની બાબતમાં કેમ છે?
ને ખર્ચમાં એ ઓછું થશે. ટૂંકમાં આપણે પહેલાં છે ખાતરો ને બધા રિંગ કરી નાખીએ, એનાથી આમાં ફાયદો છે, ખર્ચ એકદમ ઓછો.
ઓકે, તમને આમાં ખર્ચો કેટલો થયો એવરેજ એક નારળીએ?
એક નારી 20 રૂપિયાની આજુબાજુનો ખર્ચ
20 રૂપિયા. એટલે એક ત્રોપાની કિંમત પણ, તમારો ત્રોપો કેટલાની કિંમતે જાય છે અત્યારે?
અત્યારે 30-35ની આજુબાજુ, બાકી 40-45.
30-35. તો એનો અર્થ એવો કે તમારો બે ડોઝ કરો ને ત્યારે મતલબમાં એક બે ડોઝે એક ત્રોપાની કિંમત થાય.
હા, યસ.
એટલે બે ડોઝ કર્યા પછી એક ત્રોપો સુધરે તો ખર્ચો નીકળી જાય છે, તો ખેડૂતને પોસાય પણ.
હા,
તો મિત્રો આપણે અહીં જોઈ શકીએ, આગળ હું તમને બતાવું છું, અહીં પાડવાના ચાલુ છે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા પાડવાના પણ ચાલુ છે અને ઓલરેડી આ લોકોએ બુલેરો પણ ભર્યો છે, બરાબર. અહીંયા તમે રેગ્યુલર પાડવા આવો છો ને, તો આજે તમે આ લોકોના બગીચામાં પહેલાં જે ત્રોપા પાડતા અને અત્યારે પાટેમાં કંઈ ફેર દેખાયનો છે?
ફેર છે જાજો.
ઓકે, ઉત્પાદનમાં કેટલો ફેર દેખાયનો?
જાજો છે.
એમ પહેલાં પાડતાના કરતાં 50% વધારો છે કે નહીં હોય?
હા, 50% વધારે.
ઓકે ઓકે, તો આપણે અહીં જોઈ શકીએ છીએ કે જે ત્રોપા પાડેલા પણ છે લાખાભાઈ, બરોબર. અને હજી પણ પાડ્યા પછી પણ તમે નારેડીમાં નજર મારો, આ બધામાં પાડી લીધા છે ને ભાઈ?
હા.
ઓકે, તો પણ હજી એટલા અહીંયા લૂમો લાગેલી છે. તો તમે દરેક જગ્યાએ આમ તો ત્રોપા પાડતા હશો ને? બરોબર. તો એમાં ને આ નારેડીમાં રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
ઘણું સરસ છે.
એમને? ઓકે, એટલે રિઝલ્ટ સારું મળ્યું છે આ લોકોને જે આ પ્રોડક્ટ વાપરે એમાં?
સરસ એમ.
ઓકે ઓકે, તો આપણે જોઈ શકીએ છીએ વેપારી પોતે જ કહી રહ્યા છે કે અત્યારે જે નારેડી છે તો એમાં આ પ્રકારનું રિઝલ્ટ રહેલું છે. સરસ. તો દરેકે દરેક ખેડૂત ભાઈઓ સારું ઉત્પાદન લેવું હોય તો જે લાખાભાઈ આપણી બુસ્ટર કીટ વાપરી રહ્યા છે, તો આ ખેડૂતો વાપરે તો એને ફાયદો થાય કે લાખાભાઈ ન થાય?
ફાયદો 100% ફાયદો થાય, ખર્ચ પણ ઘટે અને ફાયદો થાય, મજૂરી ખર્ચ પણ એટલો નથી આવતો.
100%. તો આ ખેડૂતના મુખે જ તમે જોઈ શકો, આ કોઈ એડવર્ટાઇઝ માટે નથી, તમારી સામે બતાવેલું છે. કોઈ પણ વ્યક્તિ લાખાભાઈની વાડીએ આવીને પણ જોઈ શકે છે.
જોઈ શકે છે. હા.
ઓકે.